નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે તારીખ 23/12/2025 ને વાર મંગળવારના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવાના છે. મોડાસા માર્કેટ યાર્ડની અંદર નીચા ભાવ છે 1000 રૂપિયાથી ઊંચા ભાવ 1515 રૂપિયા. સાવરકુંડલા 1050થી 1341 રૂપિયા. ડીસા 1151થી 1151 રૂપિયા. કોડીનાર 1080થી 1430 રૂપિયા. હળવદ 1000થી 1511 રૂપિયા. બોટાદ 1030થી 1340 રૂપિયા. સિદ્ધપુર 1200થી 1288 રૂપિયા. રાજકોટ 1015થી 1400 રૂપિયા. ધાનેરા 1238થી 1390 રૂપિયા. જામજોધપુર 800થી 1350 રૂપિયા. જેતપુર 911થી 1361 રૂપિયા. વડગામ 1120થી 1301 રૂપિયો. પોરબંદર 935થી 1270 રૂપિયા. ખાંભા 1075થી 1300 રૂપિયા. વિસાવદર 1000થી 1347 રૂપિયા. પાથાવાડા 1150થી 1450 રૂપિયા. મેદરડા 850થી 1300 રૂપિયા. કાલાવડ 800થી 1375 રૂપિયા. બાબરા 1019થી 1401 રૂપિયો. જામનગર 1000થી 1280 રૂપિયા. જુનાગઢ 1000થી 1404 રૂપિયા. અમરેલી 945થી 1356 રૂપિયા. વાંકાનેર 700થી 1490 રૂપિયા. ભાવનગર 1001થી 1325 રૂપિયા. મહુવા 1100થી 1351 રૂપિયા. જસદણ 850થી 1340 રૂપિયા. ગોંડલ 901થી 1351 રૂપિયા. વડાલી 800થી 921 રૂપિયા.
હિંમતનગર 1000થી 1823 રૂપિયા, દિયોદર 1250થી 1360 રૂપિયા, વિજાપુર 1150થી 1370 રૂપિયા, ભીલડી 1200થી 1341 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, રાધનપુર 1040થી 1256 રૂપિયા, જામખંભાળિયા માર્કેટ યાર્ડની અંદર 900થી 1275 રૂપિયા.